દિલ્હીમાં એનડીએની સંસદીય દળની મહત્વપૂર્ણ બેઠક મળી, જેમાં પીએમ નરેન્દ્ર મોદીનું એનડીએના સાંસદો દ્વારા મહાસન્માન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર, ઓપરેશન મહાદેવની સફળતા મુદ્દે ઠરાવ પસાર કરવામાં આવ્યો. સાથે જ એનડીએના સાંસદોએ સર્વાનુમતે ઠરાવ પસાર કર્યો છે. આ સાથે જ પહલગામ હુમલાના પીડિત પરિવારજનોને સાંત્વના પણ પાઠવવામાં આવી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સન્માન પણ કરવામાં આવ્યું આ બેઠકમાં. અને આ સાથે બીજા એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. એનડીએ સંસદીય દળની બેઠકમાં વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. પીએમ મોદીએ અનેક મુદ્દે વિપક્ષને આડે હાથ લીધું છે. ઓપરેશન સિંદૂર પર ચર્ચા કરાવી એ વિપક્ષની ભૂલ છે અને સંસદમાં પ્રભાવી રીતે મૂકી ઓપરેશન સિંદૂરની સફળતા. સાથે જ પીએમ મોદીએ વધુમાં કહ્યું કે વિપક્ષની રણનીતિ ઊંધી પડી ગઈ છે અને બિહાર એસઆઈઆર બિહાર એસઆઈઆર મુદ્દે પણ વિપક્ષ દેશને ગુમરાહ કરે છે એવું વડાપ્રધાને કહ્યું. પીએમએ કહ્યું કે એસઆઈઆર મુદ્દે દેશની જનતા જોઈ રહી છે. કોંગ્રેસ જમ્મુ કાશ્મીરમાં સંવિધાન લાગુ કરાવવા નહોતી માંગતી. કલમ ત્રણસો સિત્તેર હટાવીને સંવિધાન સંપૂર્ણપણે લાગુ કર્યું. પાંચ ઓગસ્ટે રામ મંદિરનું ભૂમિપૂજન થયું હતું. હર ઘર તિરંગા અભિયાનને પીએમએ પ્રેરણાદાયક ગણાવ્યું અને તમામ દળે ઉપલબ્ધિઓ દેશ સામે રાખવી જોઈએ તેવું પણ પીએમ મોદીએ કહ્યું. એનડીએના પચીસ વર્ષ પૂર્ણ થવા અંગે પીએમએ સૂચન કર્યું છે. બેઠકમાં ઓપરેશન સિંદૂર, ઓપરેશન મહાદેવ અંગે ઠરાવ પણ પસાર કરાયો અને ઓપરેશન સિંદૂરની સફળતા માટે પીએમ મોદીનું સન્માન પણ કરાયું. આ સાથે વધુ એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. દિલ્હીમાં મળેલી એનડીએની સંસદીય દળની બેઠકમાં પીએમ મોદીએ સાંસદોને સંબોધન કર્યું હતું. જી હા, રાહુલ ગાંધીની સેના પર ટિપ્પણી મુદ્દે સુપ્રીમ કોર્ટે લગાવેલી ફટકાર મુદ્દે બેઠકમાં પીએમ મોદીએ પ્રતિક્રિયા આપી. સૂત્રો અનુસાર પીએમ મોદીએ કહ્યું કે આ મુદ્દે આપણે શું કહીએ જ્યારે સુપ્રીમ કોર્ટે જ કહી દીધું છે. આ તો પોતાના પગ પર પથ્થર મારવો જ નહીં, પરંતુ આ બેલ મુજે માર જેવી વાત છે તેવું પીએમ મોદી બોલ્યા. અને પીએમએ એવું પણ કહ્યું કે આનાથી મોટી કોઈ ફટકાર હોઈ જ ન શકે જે કાલે સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને લગાવી છે. ઉલ્લેખનીય છે કે સેના પર ટિપ્પણી મુદ્દે સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને અનેક આકરા સવાલ કર્યા હતા અને ફટકાર લગાવી હતી. તો આજ મુદ્દે ન્યૂઝરૂમથી મારી સાથે જોડાઈ ગયા છે સહયોગી વિજય દેસાઈ. વિજય, એનડીએની સંસદીય દળની બેઠક, ઓપરેશન સિંદૂર, ઓપરેશન મહાદેવની સફળતા અને વિપક્ષ પર આકરા પ્રહાર.
બિલકુલ, ચોમાસુ સત્ર વચ્ચે એનડીએની જે સંસદીય દળની બેઠક મળી રહી છે તેની અંદર અનેક મુદ્દાઓ છે કે જેને લઈને ચર્ચા થઈ હતી અને સૌથી અગત્યના મુદ્દા એ માનવામાં આવતા હતા કે પીએમ મોદી જે સાંસદોને સંબોધન કરવા છે તેની અંદર કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ શકે છે. પરંતુ આ જે સંસદીય દળની જે બેઠક હતી તેની અંદર ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ અંગે પીએમ મોદીનું જે સાંસદો દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત એનડીએના સાંસદો દ્વારા સર્વાનુમતે એક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો જેની અંદર અનેક મુદ્દાઓને ટાંકવામાં આવ્યા હતા. પરંતુ પીએમ મોદીએ જ્યારે સાંસદોને સંબોધન કર્યું તેની અંદર પાંચમી ઓગસ્ટને યાદ કરીને તેમણે કહ્યું કે આજે આ ઐતિહાસિક દિવસ છે, કારણ કે અગાઉ જ્યારે રામ જન્મભૂમિનું જે ભૂમિપૂજન થયું હતું તે પણ ભારતની જે રાષ્ટ્રીય સાંસ્કૃતિક ચેતના જગાડનાર એક ઐતિહાસિક ક્ષણ હતી. આ ઉપરાંત જમ્મુ કાશ્મીરની અંદર કલમ ત્રણસો સિત્તેર હટાવવાનો જે ઐતિહાસિક નિર્ણય થયો હતો તે મુદ્દે પણ તેમને યાદ કર્યું હતું અને તેની સાથે કોંગ્રેસ પર આકરા પ્રહાર પણ કર્યા હતા કે કોંગ્રેસ જમ્મુ કાશ્મીરની અંદર સંવિધાનને લાગુ કરવા જ નહોતી માંગતી, પરંતુ એનડીએ દ્વારા સંવિધાનને સંપૂર્ણ રીતે લાગુ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પીએમ મોદીએ આ મુદ્દાને લઈને એ સાથે સાથે એક મુદ્દો એ પણ છે કે પીએમ મોદીએ જે બિહાર સર મુદ્દે જે વિપક્ષ દ્વારા પ્રહાર કરવામાં આવી રહ્યા છે તેને લઈને પણ કહ્યું હતું કે સમગ્ર મુદ્દાને દેશની જનતા જોઈ રહી છે કે સર મુદ્દે વિપક્ષ દેશને કયા પ્રકારે ગુમરાહ કરી રહી છે. પરંતુ અગત્યનો મુદ્દો એ હતો કે Operation Sindoor Operation Sindoor મુદ્દે પીએમ મોદીએ કોંગ્રેસ અને વિપક્ષને આડે હાથ લેતા કહ્યું કે આ વિપક્ષની એક સૌથી મોટી ભૂલ છે, વિપક્ષે જાણી જોઈને પોતાના પગ પર પથ્થર મારવા જેવી વાત કરી છે. આ ઉપરાંત તેમને હિન્દી કહેવત ટાંકી કે આ બેલ મુજે માર એવી પરિસ્થિતિ વિપક્ષ જાતે કરીને કર્યું છે. સાથે તેમને વિપક્ષને ચેલેન્જ પણ આપી છે કે આવી ચર્ચાઓ તો દરરોજ થવી જોઈએ, આ મારા મારું એક ક્ષેત્ર છે, ભગવાન મારી સાથે છે આ બધી બાબતોની અંદર. અને તેમણે વિપક્ષ પર એ કટાક્ષ પણ કર્યો કે આવો વિપક્ષ બીજે ક્યાં મળશે કે જે પોતાના પગ પર જ પથ્થર મારવાની વાત કરે છે અને એ પ્રકારના મુદ્દાઓને ઉછાળી રહ્યો છે. પરંતુ એક અન્ય મુદ્દો છે કે જેની અંદર પીએમ મોદીએ જે વાત કરી છે, સૂત્રો અનુસાર જે વિગત આવી છે કે રાહુલ ગાંધી પર જે સુપ્રીમ કોર્ટે જે ફટકાર લગાવી હતી સેના પર ટિપ્પણી મુદ્દે, તેને લઈને પણ પીએમ મોદીએ સંસદીય દળની બેઠકની અંદર નિવેદન આપ્યું છે. તેની અંદર તેમણે સ્પષ્ટ કહ્યું છે કે આનાથી મોટી બીજી કોઈ ફટકાર હોય જ ન શકે જે ગઈકાલે સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને લગાવી છે, કારણ કે રાહુલ ગાંધીએ રાહુલ ગાંધીના આ જે સુપ્રીમ કોર્ટની ટિપ્પણી છે તેના મુદ્દે તેમણે કહ્યું હતું કે આની અંદર આપણે તો શું કહેવું જોઈએ જ્યારે સુપ્રીમ કોર્ટે જ બધું કહી ચૂકી કહી ચૂકી છે, આ તો પથ્થર મારવા જેવી નહીં પરંતુ આ બેલ મુજે માર એવી પરિસ્થિતિ છે. સાથે સાથે તેમણે વિપક્ષને એ પડકાર પણ આપ્યો હતો કે આ પ્રકારની ડિબેટો તેમણે કરવી જોઈએ. સાથે તેમણે કહ્યું હતું કે આ જે મોટી ફટકાર જે સુપ્રીમ કોર્ટે લગાવી છે એનાથી મોટી કોઈ હોઈ ન શકે ફટકાર. એ એ મુદ્દા પર રાહુલ ગાંધીને પણ તેમણે આડે હાથ લીધા હતા, કારણ કે બે હજાર બાવીસની અંદર જ્યારે રાહુલ ગાંધીએ સેના પર ટિપ્પણી કરી હતી તેને લઈને જે બદનક્ષીનો દાવો ચાલતો હતો જેની પર સુપ્રીમ કોર્ટે ગઈકાલે તેમને રાહત આપી, પરંતુ સાથે સુપ્રીમે અનેક સવાલ રાહુલ ગાંધીને પૂછ્યા હતા અને ફટકાર લગાવી હતી કે એક સાચા ભારતીય હોવાને નાતે તમે આ પ્રકારે સેના પર ટિપ્પણી ન કરવી જોઈએ. તેને લઈને પણ આ સંસદીય દળની બેઠકમાં ચર્ચા ચર્ચા થઈ હતી. આ ઉપરાંત પીએમ મોદીએ આગામી સમયની અંદર જે કાર્યક્રમો આવે છે જેમાં હર ઘર તિરંગા અભિયાન છે તેને પ્રેરણાદાયી ગણાવ્યું છે. આ ઉપરાંત ઓગસ્ટ મહિનાના અંતની અંદર રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવા તમામ સાંસદોને સૂચના આપી છે. આ ઉપરાંત એનડીએના જે ગઠબંધન છે તેના પચીસ વર્ષ પૂર્ણ થવા પર તમામ ઘટક દળોને એ અપીલ પણ કરી છે કે દરેક ઘટક દળે પોતાની ઉપલબ્ધિઓને દેશની સમક્ષ લઈ જવી જોઈએ.
જી વિજય, બિલકુલ આભાર આપનો. એટલે એનડીએની સંસદીય દળની જે બેઠક મળી હતી એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અનેક મુદ્દે વાત કરી છે, સાથે વિપક્ષને આડે હાથ પણ લીધા.